Uttrakhand માં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સર્જાયા. નદીઓએ ધોવાણ ધારણ કર્યું છે રુદ્રરૂપ. તો ઉત્તરકાશીમાં નદીના પ્રવાહમાં બે લોકો ફસાયા હતા. પાણીનો પ્રવાહ વધી જતા લોકો ફસાયા હતા. એસડીઆરએફના જવાનોએ દિલધડક rescue કર્યું હતું. જવાનોએ rescue operation થી બંને લોકોને બચાવ્યા હતા. તો રૌદ્ર સ્વરૂપ Uttrakhand માં નદીઓએ ધારણ કર્યું છે. Uttrakhand માં તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. તો Uttrakhand માં ભારે તારાજી સર્જાઈ, નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ઉત્તરકાશીમાં નદીના પ્રવાહમાં બે લોકો ફસાયા હતા. પાણીનો પ્રવાહ વધી જતા આ બે લોકો ફસાયા હતા, જ્યારે એસડીઆરએફના જવાનોએ દિલધડક rescue કરી અને બંને લોકોને બચાવ્યા હતા. તો આ તરફ Nainital ના જંગલ વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં માંડ માંડ 4 યુવાનોની જિંદગી બચી ગઈ. 4 યુવાનો રજાની મજા માણવા માટે Nainital ના જંગલોમાં ફરવા ગયા હતા, જ્યાં ફસાઈ ગયા હતા. ભારે વરસાદના કારણે નદીના જળસ્તરમાં વધારો થતા તેઓ પાણીના વહેણ વચ્ચે ફસાઈ ગયા હતા. સદનસીબે એવી જગ્યાએ ફસાયા કે જ્યાં થોડા સમય સુધી ઊભા રહી શકાય તેવી સ્થિતિ હતી. જોકે આ અંગે જાણ થતાં જ એસડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. નદીના પાણી વચ્ચે ટીમ ચારેય યુવાનોને બચાવવા બોટ લઈને પહોંચી હતી, જ્યાં તમામને સહી સલામત બહાર કાઢીને મોતના મુખમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. એસડીઆરએફની ટીમ rescue કરવા પહોંચી ગઈ હતી. દેવદૂત બનીને એસડીઆરએફના જવાનો આવ્યા હતા. રજાની મજા માણવા યુવાનો nainital પહોંચ્યા હતા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ ઉત્તરકાશીના જ્યાં બે લોકોનું rescue કરવામાં આવ્યું, તો બીજી તરફ 4 લોકોનું rescue કરવામાં આવ્યું Nainital માં. એસડીઆરએફની ટીમ દેવદૂત બની અને આ 6 6 યુવાનોને બચાવ્યા હતા. 4 યુવાનો Nainital માં અને 2 યુવાનો ઉત્તરકાશીમાં. સમાચારોનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.